આ કાળિયો કળ જગ છે, જૂઠોનો જમોનો, ઓ માં જબરોનું જોર વધ્યું વધ્યું. આ સભામાં કેવું છે, ના જાણતા હોય તો જાણી લેજો. આ મળવો શેનો નાશ્યો, શેનો રચાયો. કદાચ આ કુંવારસીએ એવો વર્તો કર્યો હોય, ઘરના ઓગણે લગ્નનું ટોણું આવ્યું હોય. પ્રફુલભાઈ, ભાવે સીધુ ઝાલા, રવિ ઢોલી, કિરણભાઈ, ગોમના સભાના મહેમાનો જમીન્યા. રહોડું પતી ગયું પણ જોરના મોહારાની જમાડવારી બાકી હતી. રહોડું પતી જજુ, કુંવારસીના વાખમાં વહુ આયા. કે હવે હું કરીશું, હું કરીશું, જોનના મુહારું ચમનું જમાડીશું ને. પણ કુંવારસીના વાખમાંથી હું આયા, દુનિયા નહીં પણ મારા ગોખલાની માતા ગોમ નહીં જી. માં કાલે દુનિયા વાત કરશે, જગત મેણું મારશે, જગત મારા તમાહા જોશે, જગત મારા તમાહા જોશે, મારી મારની દેવીઓ. જોતા જોતા સરપંચ સાહેબ આ 10 વર્ષના ઓણા વહી ગયા. આજે મારી દેવીઓ જગન લેવા આવી. પેલા જોવા જઈએ હવા પાસેરની ઓલીમાં મારી ખોડિયારે નવઘણનું નવસેદર કટમ જમાડ્યું તું. સાહેબ, સાહેબ, જે દાડે નવઘણની વિજેતા જીત બનાવી ને, કે મેં પેલા કહ્યું કે જ્યારે જહાલાને કેદ કરી તે દાડે નવઘણની વિજેતા જીત બનાવી. અને સાહેબ, જંગલમાં હવા પાછળની ઓલીમાં રોધી તું હવા આખી નવઘણની વિજેતા જીત જમાડી હતી. અને આ મારી માતાએ સાહેબ આખું જોન અને મોહારું જમાડ્યું હોય એ તો સાહેબ ગૌરવની વાત છે કે આવી બાપની માતા આવા કળિયુગમાં જાગતી છે. હા? ઓ માં હોભરજે, આવી આ લાજને આબરૂ કોઈ દાડો અમારી ગઈ નહીં ને ત્યાં જવા દીધી નહીં, એ તારો મોટો ઉપકાર છે.
એટલે કહેવતમાં કીધું છે, માતાઓ મળે છે પણ એ કઈ મળતી નહીં તો ખરા ખરી ના ખેલે આવે. કોઈ આપણી પીઠ પાછળ પડસાયો લેવા રાજી ના હોય તે દાડે આપણી બાપની માતા આવે. તમે રોજ દીવા કરો, રોજ અગરબત્તી કરો, રોજ તમારી જોડે વાતો ના કરે, રોજ તમારી જોડે વાતો ના મોડે, રોજ તમારા સપને ના આવે. પણ ખરા ખરી ના ખેલ બન્યા હોય, ખરા ખરી ના ખેલ પડ્યા હોય, દડી પડી મેદાનમાં હોય, ખેલ એના બાપની હોય, તે દાડે મારી મારની દેવીઓ આવે. કદાચ લોન લીધી હોય, હપ્તા પૂરા ના થાય, તે દાડ બાપની માતાને કહો, માય અમારા હપ્તા પૂરા કરજે, એ તમારા માટે લીધી છે, તમે પૂરું પાડજો. પણ કુંવારસીના અવસર લીધા હોય, આવા મોડવાના અવસર લીધા હોય, ઘરના અવસર લીધા હોય, કદાચ બી કોઈ દાડો ખૂટવા દવ તો મારી દેવીનું વેણસે જગોય. કોઈ દાડો પાછી પડી નહીં, પડવાની નહીં. હોમે હો હરીને 500 મેં પોહરી ના પડું તો તારી સોલંકીની માતા નહીં. બાવલા હજાવો મારી મારની આઈ દેવી આઈ. સાહેબ, કહેવતમાં કીધું છે, કોઈ ના હોય, આપણું કોઈ હગું વાલું ના હોય, મોમા મોહરા ના હોય, અને સાહેબ વાંખમાંથી ખાલી એક ટીપું મોહું પડી જાય અને બાપની માતા કોને કોણ હોભરી લે. અને સાહેબ વેરા વારે તો આપણી બાપની માતા વારે. અને એટલા માટે કે દુનિયા મારી કોઈ હગી રે નથી, દુનિયા મારી કોઈ હગી રે નથી, દુબળી વેળાએ સમય લાવતી રે નથી. કુંવરસીના ઓગળે મારી માતા રે આઈ. એ આવો સમય આવશે એવી ખબર રે નથી, આવી વેળા આવશે ભુવાજી ખબર રે નથી. કોઈ ના તું ત્યારે મારી ઝોપડી રે.